રામ રામ ડાયરા ને કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? આજે આપણે આવી ગયા છે ભાણવડ અને જો આપણી સાથે જોડાઈ ગયા છે અત્યારે પરબતભાઈ.
જય દ્વારકાધીશ. ચાવી જ નથી પણ આમ હોરન કેમ વાગે? એનું રોગે વગાડીએ તો થઈ
ચાવીની જરૂર ડાયરેક્ટ કરી લેવાય, ડાયરેક્ટ. ફાઇનલી કેટલી વાર રાહ જોરાવ્યા બાદ હવે આવી ગયા છે મોઘેરા મહેમાન ધમભાઈ.
બધાને મળાવી દે જાનવીબેન,
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આશાબેન, જય શ્રી કૃષ્ણ.
રામ રામ ડાયરા ને કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? આજે આપણે આવી ગયા છે ભાણવડ. એ આપણે સાંજે આપણે નાટક છે, તો અહીંયા વીર મંગળવારની જગ્યાએ છે નાટક. અને જો આપણી સાથે જોડાઈ ગયા છે અત્યારે પરબતભાઈ
જય દ્વારકાધીશ. કેમ છો બધા?
અને અને પરબતભાઈ ને એના ભાઈ રાહુલભાઈ બે આપણે ભેગા છે.
સારું ને?
આપણે આજે હે ને એની જ ગાડીમાં આવ્યા હે. ને
હા,
પહેલી વાર.
હા, પહેલી વાર લગભગ તો હું આ આમે પહેલી વાર જ, બીજા ભેગો પહેલી વાર જ.
હમણાં હે ને અમારી ઓલી ગાડી, ઓલી શું કહેવાય, એસી વાળી ગાડીમાં મજા લેવા આવ્યા છે.
જો આ બાજુ રાહુલભાઈ વહી આવે છે ને આ બાજુ અશ્વિનભાઈ, અશ્વિનભાઈ પણ આપણે આજ ભેગા આવ્યા છે.
હા, બાકી નકર. હા,
તો ચાલો જઈએ, હજી અમારે જમવાનું બાકી છે તો જમી લઈ પેલા, પછી આપણે નાટકમાં જાશું. હજી બીજા ધમુબેન ને બધા આવે છે, તો હાલો મળીએ આગળ. તો આપણે આવી ગયા છે વિસામ હોટલમાં. લગભગ જમવાનું તો આપણે હે ને અહીંયા જ હોય. તો હે ને જમવામાં હું ને અશ્વિનભાઈ ને કૃષ્ણ મમ્મી ત્રણ જણા છે. પરબતભાઈ ને રાહુલભાઈ તો જમીને આવ્યા છે ઘરેથી. મેં એને કીધું જમી લે, તો કે ના અમે જમીને આવ્યા. તો ચાલો આપણે જમી લઈએ. આપણે અહીંયા વિસામ હોટલમાં આવી ગયા. બાકી અંદરનો વિડીયો આપણે એન્ટ્રી તો બતાવી જ દીધું હોય હમણાં આગલા વિડીયોમાં જ, હમણાં જ આપણે ઉતારી ગયા છે. અને હજી બતાવી દઉં તમને જરીક. જો આ ટાઈપનું હોટલ છે, ભાણવડ આવો તો જરૂર મુલાકાત લેજો વિસામ હોટલ. અશ્વિનભાઈ હોરન વગાડે છે.
ટીટી વાગતું તો હે નહીં એમાં. રોગા સ્કૂટર દઈ દીધા.
ક્રિશ ક્રિશી તારા કરતા હારો નહીં, જો ક્રિશી નથી વગાડતો. આ અશ્વિનભાઈ જો લે, ચાલો મજા આવી ગઈ ને બેન.
આવા ના પોહે આવી હોટલમાં આમ હાલે નહીં ના.
જો ઓલી બાજુ પરબતભાઈ ઊભા. બરોબર,
ચાવી જ નથી પણ આમ હોરન કેમ વાગે? એનું રોગે વગાડીએ તો થઈ
ચાવીની જરૂર ડાયરેક્ટ કરી લેવાય, ડાયરેક્ટ.
ડાયરેક્ટ. એ તમારું કામ, એમાં અમારું નહીં ભાઈ.
એવું હે, કઈ વાંધો નહીં.
હા,
તો બીજું હું
તમે કહો એમાં તમારું કામ કઈ ને કૃષ્ણ
ચાવી જ કાઢી નાખ, નકર તમારે જે હક ના લેવા દે.
સારા લખાણ નથી.
શું કે પરબતભાઈ, હોટલ કેમ હે?
અરે જોરદાર, અમે તો બહુ જાજી વાર આવી.
પરબતભાઈ તો અહીં ઘણી વાર આવી ગયા.
હા,
ફાઇનલી કેટલી વાર રાહ જોરાવ્યા બાદ હવે આવી ગયા છે મોઘેરા મહેમાન ધમભાઈ.
આ મને એવું, એટલે એમાં એવું થયું, મારું મોડું થઈ ગયું.
મોટા માણસો છે ને એટલે વારે ખેરે વાટ જોવરાવે,
હા, એ કે હે ને
એવું નથી. હવે અમારા પપ્પા આવે તઈ થાય ને, બરોબર ને ગાઈસ?
એવું જ છે.
જો મારા પપ્પાને ફ્રી થયા તે પછી આવ્યા, પછી એના ફ્રેન્ડ ને લેવા ગયા, પછી આવ્યા.
કામ લઈને કોઈ એક જ બેઠા છે, આપણે નવરા જ છે.
અને મારુતિમાં હાલે જ નહીં, મારા પપ્પા હોય ને એટલે મારું કઈ હાલે જ નહીં.
અમારે ધંધો તો અમારે છે, પણ તોય અમે પૂગી આવી છે ટાણે.
આ તમને વંદન કરું કે તમે પૂગી ગયા અને મારું માન રાખ્યું. અમે કીધું ને તમે આવી ગયા હતા. અમારે મોર વારે ખેર આવી જાય છે. વાત સાચી.
તો
તો થયું તો થયું, હવે હું શું કરું?
એટલે નામ એટલે જ રાખ્યું આમ ધમભાઈ.
હા, એ
હવે હે ને એને નાસ્તો બાકી હતો, એ નાસ્તો કરી લઈએ, જમવામાં તો વાર લાગે.
આ બધા આ બધા ગાઈસ જમી લીધું એમ મને મૂકીને જમી લીધું ને હું એકલી આવું નાસ્તો કરી અને ઈ બધા
અમે અમે ટૂંકમાં એનો આહે રહીને તો ભૂખા રહે એમ છે.
મેં તો જમ્યું જ ને.
તો ચાલો ધમભાઈ નાસ્તો કરી લઈએ, પછી આગળ પ્રોગ્રામમાં મળીએ. તો
આયલા રાખે આયલા રાખે, બહારનું ખાવું હોય ને કોક દી એટલે પછી ગમે ઈ બહાનું કરી.
આયલા રાખે સેલિબ્રિટી આવા હોય જો.
આવું ન કરો.
પણ સાજણ તમારા સ્નેહની રે જોન જડ જામી મનમાં, પણ ઉખેડું ઈ ઉખેડું તો ઉખડે નહીં, એનો કરવો કોણ ઉપાય?
એ ખેમરા, એલા ભેરું તને કોઈ કેવા વાળું છે કે નહીં? હે એલા જોતો ખરો, આ પ્રિયતમાના વિયોગમાં હુકવીને હાઠી જેવું શરીર કરી નાખ્યું તે તો. હે એક આવે તું છોકરી પાછળ એટલું બધું ઘેલું કે પંડની પરવાનો કરી અને હંસુડા હાડ ગાળી નાખ્યા. જોજે એ લોડણ આવ્યા ભેગી તને ઠપકો દેશે. લે
હા ભેરુ, એ તો મારા ઠપકાનું ઠેકાણું, પણ પણ રૂવે રૂવે રંગી ગઈ પ્રેમ રંગ.
એલા ભેરું, તે તો ઉપાધિમાં મૂક્યા હો. આ આંખની એ ઓળખાણ નહીં અને હૈયું હારી બેઠો. આ ક્યાં નાતે મનમાં માળો બાંધી બેઠો.
ભેરુ, ઓળખાણ તો આંખની અને નાતો નેહનો.
પણ ખેમરા મારા ભાઈ, આઠે પોર આનંદમાં રહેતો મનનો મોજીલો માનવી આમ હરેરી જાહે એ તો સપને નહોતું વિસાર્યું હો.
હું કરું, મનને વાળું તોય વળતું નથી. અને અને લોઢણ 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 પુખાયરા રાખે છે.
આવી નહીં કઈ આવશે. અરે જોન ચકડોળે છે ચી.
તારી જાત્રા જુવારું એ પહેલાં જ પ્રેમના પૂર ઉમટ્યા ને મારું વ્રત પ્રેમના પૂરમાં તણાયું. પ્રભુ, મને માફ કરજે.
લોડણ, પ્રેમ તો પરમાત્માનું સ્વરૂપ છે. એની કૃપાના મેઘ વરસા વિના કૂપણોય ફૂટતી નથી.
હે પ્રભુ, આંખ મીચું ને પ્રેમ સમાધિ લાગી જાય છે. ખેમરાના વલોપાતના વિચારે મન માળે બેસતું નથી.
અરે લોડણ, બધી જ ઉપાધિના અંચળા ભગવાનને સોંપી દે. જે થવાનું હશે એ થઈને જ રહેશે.
હે આશાનાથ, ખેમરાને હું પહોંચું ત્યાં લગી સંભાળજે. મારા નાથ, એની હાલત શું થશે એ વિચારીને ધ્રુજી જવાય છે.
હે આ તો દ્વારિકાને દેવળ રે, દ્વારકાને દેવળ, મને અવળું સપનું આવ્યું.
હાલો, ધીમે ધીમે હે ને ઘણો મોટો મોટો બધો ગ્રુપ થઈ ગયો છે. હાલો, ગ્રુપમાં બધાને મળાવી દે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જાનવીબેન, આશાબેન, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં. આ તો આપણા ભેગા જ હોય છે, મોડું જ કરતા હોય, મોડું જ કરતા હોય. આ તો અમારે ભેગા જ હોય, મોડું જ કરતા હોય.
વારી વખતે મોડું જ કરતા હોય બધે.
હાલો, આ બધા ગ્રુપ
ડાયરો જમાવીને બેઠા.
જય દ્વારકાધીશ. અહીંયા એક એક હસ્તી છે, એક એક ગામથી એટલા હસ્તી છે કે જ્યાં ફોલોવર લાખો ને મોટે ફોલોવર. એક ઓલા ફોલોવર જો
જોવતા જોવતા વ્યૂ છાપે, વ્યૂ છાપે, વ્યૂ છાપવા આવ્યા, વ્યૂ છાપવા. વ્યૂ છાપવા આવ્યા, વ્યૂ છાપવા, વ્યૂ છાપવા આવ્યા, વ્યૂ છાપવા.
વ્યૂ છાપવા આવ્યા. જો આ બેન હાજુ મળી ગયા ભાભી.
નાટક જોવાની, નાટક કરવા આવ્યા બધા.
વ્યૂ છાપવા આવ્યા.
આ બધા એને મને
મોટા મોટા ક્રિએટરો મળ્યા છે.
લઈ લીધા, વાયડા નથી ભાઈ હવે.
હાવ સીધા જલેબી જેવા.
હવે તો
હવે નથી બોલવું, બોલવું હતું પણ હવે નથી બોલવું.
બોલી દ્યો ને, એમાં હું વાંધો?
આ બ્લોગ જેથી ચાલુ કરીને આપણે બધાને વીટી લેવાનો હે.
આપણે બંધ બંધ જ કરી દેવાનું.
વારે વારે હવે બોર્ડ પૂરું થયું, હવે બોર્ડ પૂરું થયું.
ના, ઈ વીટે પેલા આપણે જ બંધ કરી દેવાનું.
ના ના, બોર્ડ પૂરું થઈ ગયું, હજી વાર લાગશે, વાર લાગશે પણ આવશે મજા, વાર લાગશે પણ આવશે મજા.
તો કરવાના હોય તો એ નહીં, તમે કરવાના હોય તો એ કહેજો, અમે બંધ કરી દેવું.
પાકું પાકું તમને કરી દે. હંધાઈ પેલા તમને કહું કે ભાઈ મેં વ્લોગ ચાલુ કરી દીધા, પાકું પાકું.
તમે એમ કે હવે અમે બંધ, હાલો અમારો હાલીએ નહીં હવે.
ના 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 ના, હું ધીમે ધીમે ચાલુ કરે એટલે તમારું હાયલું રહે, વાંધો નહીં, ટેન્શન ના લેજો.
આમ જો આ આ ઉભા કૃષ્ણ બેન દેખાતા નથી, જોતા જોતા આ ઉભા કૃષ્ણ બેન દેખાતા નથી, જોતા.
જય શ્રી કૃષ્ણ.
એ ભાઈ આમ હેઠા ઊભી જાવ, હાલો. એ
એવું હતું, ઊંચા ઉભા હતા. હા,
અહીં ઊભા હતા ભાઈ, અને અહીં ઊભા હતા ને એટલે.
પેલા કેમાં જોતા ખરી, ઓહો મોટા સેલિબ્રિટી.
ઓલા ઓલા વ્યૂ છાપે જોયું તો એ એ વ્યૂ છાપે. એ શું કરો બેન?
એ પાછા વ્યૂ છાપો એનો તો વાંધો નહીં, બીજાના બ્લોક ઉપાડીને મૂકતા નહીં હો.
એ એ
આ લોકો છે ને એકચ્યુઅલી શું કહેવાય, હવે હું જો ઉતરી ને તાર ભેગા આ લોકો મને ફોટોગ્રાફર કરવા આવી ગયા.
આ શું કરો ભાઈ?
પણ
એ પ્લીઝ એક photo.
big fan, big fan, big fan, તમભાઈ big fan.
big હારું હાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યો રહેજો.
કુંભના મેળામાં છૂટા પડી ગયા.
આવા જ આપણે હેને છેટો છેટો જલસા ને મોજ કરવાની છે.
આવે
હું ગયો
વિડીયો ચાલુ કરો. કુંભના મેળામાં છૂટા પડી ગયા.
હા, કુંભના મેળાવાળા ઓલા આપણે કીવા બેન છે.
હવે કર્યો એ મારે ખબર નહીં ઓલું થઈ ગયું હે, પાછું બંધ થઈ ગયું.
કુંભના મેળામાં કુંભના મેળામાં છૂટા પડી.
મોનાલિસા બેન,
હા, મોનાલિકા, મોનાલિકા, મોનાલિકા બેન છે,
મોનાલિસા બેન હે.
મારો વિડીયો જ નહીં ઉતરે, ફૂલ થઈ ગઈ.
મોનાલિસા. આ મેં ઓલી ફૂલ થઈ ગઈ ને, એટલે તમને આજ બધાને પાછું યાદ દેવડાવી દઉં કે આપણો ઓલો ઇતિહાસનો એક વીડિયો
હવે આવડી ગયું ને ગમભાઈ ના કેમેરો પકડતા
અમારી ઉપર વિડીયો ઉતારો.
નથી આવતું.
હજી હજી ન થાવ.
હજી
કેમ
ચાલુ ચાલુ કરો, થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
ચાલુ તો કરો. થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
તમે હેરાન તો ના કરો, આ બધા જોવા વિડીયો નથી ઉતારવા દેતા એને.
આવડતું જ નથી ક્યાંથી તને આવડતું જ નથી મન.
તો આટલી ખબર
હવે આવે.
હા, હવે આવ્યો.
હા હવે રેડી.
ઓકે હાલો, તો અમે હે ને વીર માંગડાવાળાની જગ્યાએ આવી ગયા હે પ્રોગ્રામમાં, અને તમને ખબર જ હશે હું નીકળી હતી ક્યાં જવાનું છે.
આખું જ આવે ખાલી.
એકચ્યુઅલી અમે અહીંયા આવ્યા હે જો, અને ઓલી સાઈડ તો તમને બતાવી દીધું હમણાં. અહીંયા બહુ જોરદાર હાલે હે ને
બધા હે ને બ્લોગ શીખાડી
ભેગા થયા ને
હરખો શીખાડજો.
આણી કાઢે ને બધા મને બહુ હેરાન કરે એટલે જ આ બધા
આમ જો જંગલ સફારી ગાડી પડી.
જગ્યા
ગાડી આપણે જ છે.
એકચ્યુઅલી અમને માં હે ને સેલિબ્રિટી જગ્યા ન મળી એટલે અમે અહીંયા આવ્યા.
એ ઘર ફોટો પાડ નાખી જાય.
ફોટા શૂટ હાલે છે તમભાઈ ને આપડા ફોટા શૂટ હાલે છે અને પરબતભાઈ ફોટા પાડે છે.
આ સાઈડ, આ સાઈડ જો.
પરબતભાઈ ફોટા પાડે છે. હું તમને બતાવું, ઝૂમ કરીને ઝૂમ કરીને બતાવું છું.
રેડી ફોટો આવી ગયો. રેડી
વાહ, રેડી ફોટો આવે, કમ્પ્લીટ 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 ફોટો આવે.
રેડી, આવી ગયો, આવી ગયો, આવી ગયો. આઈએ જોઈ લ્યો.
બસ આમ કોઈ દગા દે એ અચ્છા, અમારી અવકાય.
ફોટા પણ
એ આ શું કર્યું? આ શું કર્યું?
અમે
તમભાઈ ના ફોટા છે, તમભાઈ ના.
તમારો એક ફોટો જ નથી પાડ્યો.
ના ના, એવો હે. આવું કેમ આમ આટલી બધી કેમ કાળી આવી?
લાવો હવે હું પાડ દઉં, કેમેરા વાળાની કિંમત છે.
જો તો કે કેવી આમ આમાં.
હોય એવા આવી
જોયો, પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક.
ખબર ના પડી એને.
કઈ કહેવા માંગશો?
ના, અમારે કઈ કેવું જ નથી.
એમ થોડો હાલે.
બે શબ્દ.
નહીં નહીં, ભલું કરે ભગવાન બધાયનું. પગે લાગો.
આ તમે કેમ આવ્યા બેન?
હે,
અહીંયા કેમ આવ્યા?
આયા પ્રોગ્રામ ચાલુ હે આપણે નથી, નાટક ચાલુ હે અને અહીંયા નાટક આપણે જવાનું છે
પ્રોગ્રામ હે કે નાટક હે?
કેવાનું નાટક છે?
કેવા નાટક હે?
બધાને, પણ મેં મંદિર નતું જોયું એટલે મને બહુ ગમ્યું
કેવાનું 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 છે નાટક?
નાટક કેવાનું છે?
એ ખબર તો
ના, આનું જ છે. ઓલા કેવા ઉભા રહ્યો, ઓલા ખેમરાનું.
ખેમરો.
હા,
ખેમરાનું.
હા, એ આનું નથી.
તમને નાટક જોઈને કેવી મજા આવી?
બહુ મજા આવી.
હજી ગયા નથી.
હાજી,
ના ગયા તા, જોઈ આવ્યા હો.
બહુ મજા આવી.
એટલે આ શું કર્યું?
કે ફોટા પાડવા તમે આવ્યા અહીંયા?
આમ જો, મારા ભાઈ મને ફોટો પાડી દીધો. આવો પાડવાનો હતો.
ચાર મહિનાની એની મહેનત. બોલે ઓછું પણ કામ જાજુ કરી બતાવે. અને મારા નાના ભાઈ રાજુ જે વધુમાં વધુ મારું આડોપું કરે, મારું બધો વ્યવહાર પૂરો કરી આવે ત્યારે આ.
પછી ઘેર જઈને અડપ ને
હાલો તો જો આપણે હે ને ભાણખોખરી પહોંચી ગયા હી અને આપણે હે ને પર્વતભાઈ ને આપણે બધા હવે હે ને વિદાય લઈ.
વિદાય લઈ. હા, વાગી ગયા બે.
હાલો મળીએ હવે આગળ પાછા. જો આપણી ગાડી અહીંયા પાર્કિંગમાં પડી છે.
હા,
અશ્વિનભાઈ કૃષિભાઈ તો હોઈ ગયા.
હાલે તેડ લે હવે આને.
હાલો તો હવે જાય ઘરે અને મળીએ વળી પાછા કંઈક નવા પ્રોગ્રામમાં.
હા, તારા બાપ ને કહે તેડીને. હો.
તો ચાલો.